Intercaste marriage હત્યામાં પરિણમ્યું. પરિવારજનોએ જ કરી યુવકની હત્યા. જ્ઞાતિ બહાર લગ્ન સમાજમાં આજે પણ સ્વીકાર્ય નથી. kheda જિલ્લામાં ઇન્ટરકાસ્ટ મેરેજની ઘટના હત્યામાં પરિણમી. મહીસાગર નદીમાંથી યુવકની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. kheda જિલ્લાના ઠાસરા નજીક મહીસાગર નદીના બ્રિજ નીચેથી હત્યા કરાયેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો, જે બાબતે ડાકોર પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં મૃતક ડેસર તાલુકાના સિહોરા ગામના બત્રીસ વર્ષીય યુવક દિનેશ ચુનારા હોવાનું માલુમ પડ્યું હતું. હત્યાના મામલાને ઉકેલવા માટે પોલીસે તેના પરિવારજનોની પૂછપરછ કરતા દિનેશના કાકાના દીકરા મહેશ અને તેના ફોઈ સાસુના દીકરા રોહિત ઉપર શંકા ગઈ હતી. પોલીસે બંનેની પૂછપરછ કરતા મહેશે કબૂલ્યું હતું કે દિનેશે દસ વર્ષ અગાઉ અન્ય જ્ઞાતિની યુવતી સાથે લગ્ન કર્યા હતા, જેને લઈને પરિવારમાં સામાજિક પ્રશ્નો ઉપસ્થિત થતા હતા. દરમિયાન મહેશને પણ તેની સાસરીવાળા દિનેશે અન્ય જ્ઞાતિની યુવતી સાથે લગ્ન કરવા હોવાને લઈને સતત સામાજિક રીતે દબાણ કરતા હતા, જેના કારણે મહેશની પત્નીને પણ મુશ્કેલી પડતી હતી. આ દરમિયાન મહેશની પત્નીને તેના પિયરિયા આવીને તેડી ગયા હતા, જેને લઈને મહેશે આ સામાજિક તકરારનો કાયમી ઉકેલ લાવવાનો વિચાર આવ્યો હતો. આ તકરારનું મૂળ એટલે પોતાના કાકાના દીકરા દિનેશનું જ કાસળ કાઢી નાખવાનો તેણે પ્લાન ઘડ્યો હતો, જેમાં તેને તેના ફોઈ સાસુના દીકરાએ સાથ આપવાની તૈયારી બતાવી હતી. મહેશ અને રોહિતે ઘટનાની રાત્રે દિનેશને પોતાની બાઇક ઉપર બેસાડીને લઈને નીકળ્યા હતા. બાદમાં આગળ જઈ તેની ગળું દબાવી હત્યા કરી હતી. બાઇક ઉપર દિનેશના મૃતદેહને બેસાડી બંને મહીસાગર નદીના બ્રિજ પર આવ્યા હતા. બ્રિજ પર એકસો વીસ ફૂટ ઊંચાઈથી દિનેશના મૃતદેહને નદીમાં ફેંકી બંને આરોપી ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા, જેથી પોલીસ તેમના સુધી ના પહોંચી શકે. પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધા. હાલ ડાકોર પોલીસ આરોપી મહેશ અને રોહિતની ધરપકડ કરી વધુ પૂછપરછ કરી રહી છે.
ડેસર તાલુકાનું જે વડોદરા ગ્રામ્ય જિલ્લાનું ડેસર ગામ છે, એનું શિહોરા કરીને ગામ છે, એના ચંપાબેન ધનાભાઈ ચુનારા નાઓએ ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે જે મહીસાગર નદીનો પેલો બ્રિજ છે એ બ્રિજની નીચે એમના દીકરાને કોઈએ ફેંકી દીધેલો છે. દીકરાનું નામ હતું દિનેશભાઈ, લગભગ બત્રીસેક વર્ષની ઉંમરનો એમનો દીકરો હતો અને એની એને મંદિરના શું કે મહીસાગર નદીના બ્રિજથી નીચે નાખી દેવામાં આવ્યો. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ એટલે કે ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી. સ્થળ ઉપર પોલીસે એફએસએલની હાજરીમાં પંચનામા કરેલા છે અને જે કંઈ પણ સેમ્પલો કલેક્ટ કરવાના હતા એ કરેલા છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે લાશનું ઇન્ક્વેસ્ટ ભરેલું. પોલીસની તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે આ દિનેશભાઈ જે છે એ મરણ જનાર દિનેશભાઈના આજથી દસેક વર્ષ અગાઉ લગ્ન થયેલા અને એ લગ્ન એ અન્ય જ્ઞાતિની યુવતી સાથે થયેલો હતા. હવે આ યુવતી સાથેના લગ્નને કારણે જે એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું. સાથે સાથે એના જે કાકા છે, કાકાના દીકરો મહેશ છે, મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી પાંચ છ દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે પરજ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે એ લોકોને તકલીફ મળતી હતી. તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કહેવાય પિયર પક્ષનો એક છોકરો છે રોહિત, એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું અને દિનેશને રાત્રિ દરમિયાન એ મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયેલા અને તેનું ગળું દબાવીને હાથ મારી નાખેલો અને ત્યારબાદ તેની લાશને મહીસાગર નદીને પુલ ઉપરથી નીચે નાખી દીધેલી. સમગ્ર ઘટના બાબતે પોલીસે તપાસ હાથ ધરી અને હાલમાં આમ મહેશ મફત ચુનારા અને રોહિત ચિમન ચુનારાને અટકાયત કરેલ છે.